આખા ગુજરાતમાં જૈનોના જે ગુરુઓ છે એ મોટા પ્રમાણમાં નાની ઉંમરમાં ચારિત્ર જીવન, દીક્ષા જીવન અંગીકાર કરે છે અને એ પછી એમનું જે લક્ષ્ય હોય છે એ સતત સ્વાધ્યાયનું એમનું લક્ષ્ય હોય છે અને સ્વાધ્યાય માટે કોઈ એવું પ્લેટફોર્મ હોય એની ખાસ જરૂરિયાત હતી અને એ જરૂરિયાત પૂરી પાડવા માટે આ યુનિવર્સિટી જો ખૂબ સરસ સહકાર આપે તો સાધુ સાધ્વીજી માટે એક વરદાન સ્વરૂપ થઈ જાય અને એમના માટે આ એક પ્લેટફોર્મ તૈયાર થઈ જાય. અને એના માટે આજે અમે આવ્યા, જે વાઇસ ચાન્સલર છે એમની જોડે વાત થઈ અને એમને જે સરસ પ્રતિભાવ આપ્યો છે એના માટે અમને પૂરી આશા છે કે સાધુ સાધ્વીજી માટે જલ્દીથી જલ્દી આ એક કોર્સ ચાલુ થશે, જેમાં ખૂબ આગળ આવનારા એવા સાધુ સાધ્વીઓ આવશે અને ખૂબ સરસ એક ભારતનું પણ જે છે પ્રતિનિધિત્વ કરતા હોય છે, આખા વિશ્વનું પ્રતિનિધિત્વ કરનાર આ જે સાધુ સાધ્વીજી છે એ આપણી સંસ્કૃતિનો ખૂબ સરસ આગળ રીતે વધારવામાં મદદરૂપ થશે. એટલે આજે બહુ સરસ અમને આનંદ છે કે અમે અહીંયા આવ્યા છીએ અને આ કોર્સ પણ જલ્દીથી જલ્દી ચાલુ થશે.